નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ખૂબ જ મજેદાર ગુજરાતી કહેવતો જોઈશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ વિડીયો. ઉલેચે અંધારું ન જાય. મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ ન આવે. ઊંઘ ન જુએ સાથરો અને ભૂખ ન જુએ ભાખરો. જરૂર પડે બધી પરિસ્થિતિ અનુકૂળ થઈ જાય. ઊંઘ વેચીને ઉજાગરો લીધો. હાથે કરીને પારકી પંચાયતમાં પડવું. વગર કારણે દુઃખ વહોરી લેવું. ઊંટને વળી ઉકરડે ચડવું. છૂપું ના રહેવું. ઊંટ મરે ત્યારે મારવાડ સામું જુએ. જેનું દિલ જ્યાં લાગેલું હોય તેનું જ સ્મરણ થાય. આદમી આદમી અંતર, કોઈ દીવા કોઈ ઢંકર. વ્યક્તિ વ્યક્તિએ વ્યક્તિત્વ અને શક્તિ ભિન્ન ભિન્ન હોય છે. અરધમાં રામ ને અરધમાં ગામ. અસમાન વહેંચણી. અક્કલ બડી કે ભેંસ? અક્કલ સૌથી વધારે મહત્ત્વની છે. શરીરની સ્થૂળતા ચડે કે અક્કલ? અખણ ગયા દખણ ગયા પણ લખણ ન ગયા. ગમે ત્યાં જાય પણ પ્રકૃતિ ન બદલાય. આંખ ઉઠી ખમાય પણ ફૂટી ન ખમાય. ક્રોધ સહન થાય પણ સંબંધ સાવ તોડી નાખ્યો ન ખમાય. આંખ મીચાઈને નગરી લૂંટાય. પોતાની હયાતીમાં સઘળું સુરક્ષિત હોવું. કુલડીમાં ગોળ ભાંગવા જેવું. છૂપું છૂપું કરવું, છાનું કરવું. કુંવારી કોઈ દિવસ રાંડે નહીં. જેની પાસે કંઈ હોય નહીં તે કંઈ જ ગુમાવતું નથી. કુંડના દડિયા કપાળમાં વાગે. કપટનું પરિણામ શુભ અને સુખદાયક ન મળે. કેડે છોકર ને ગામમાં ઢંઢેરો. પાસે જ હોવા છતાં બધે શોધી વળવું. કોઠી ધોયે કાદવ નીકળે. કુપાત્ર માટે કરેલા સારા પ્રયત્નો સારું પરિણામ આપતા નથી. ખોટું ખોવાય નહીં ને ભૂંડું મરે નહીં. અનિષ્ટ તત્વોનો જલ્દી અંત આવતો નથી. ખોટો રૂપિયો વધારે ચળકે. અલ્પજ્ઞાની વિશેષ જ્ઞાની હોય તેવો દેખાવ કરે. ખોડી બિલાડી અપશુકનમાંથી ન જાય. ભૂંડ ભૂંડનો ભાગ ભજવે.
ખોદવો ડુંગર ને કાઢવો ઉંદર. ભારે પરિશ્રમ પછી તુચ્છ વસ્તુ હાથ લાગવી. ખોદે ઉંદર ને ભોગવે ભોરિંગ. કામ કોઈક કરે અને ફળ કોઈકને મળે. ગોળ અંધારે ખાધો તોય ગળ્યો અને અજવાળે ખાધો તોય ગળ્યો. ખરું હોય તે ખરું જ રહે છે, કદી ખોટું બનતું નથી. ગોળ જાય ગાંગડી ને ઘી જાય આંગળી. પ્રમાણમાં ઓછું હોય છતાં ઉત્તમ વસ્તુની પરખ આપોઆપ થઈ જ જાય છે. ગોળ નાખીએ એટલું ગળ્યું થાય. ગોળને ગોળ સરખો. મોણ નાખો એટલું પોચું થાય. ગોળના પાણીએ નવરાવવું. સારા ખોટાનો વિવેક ન હોવો. ગોળે મરે એને ઝેરે શું કામ મારવું? ખોટી આશા આપી કંઈ ન કરવું. મીઠાશથી પતે ત્યાં કડવાશ ન વહોરવી. ઘરના ભુવાને ઘરના જાગરિયા. સંબંધીઓએ લાભ લેવો. ઘરડી ઘોડી લાલ લગામ. ઘડપણમાં શૃંગાર કરવો. ઘરની મરઘી દાળ બરાબર. ઘરની વસ્તુની કિંમત ન ગણાય. ઘરની બિલ્લી મારાથી મ્યાઉ. પોતાનો જ આશ્રિત વિરોધમાં જાય. ઘરનો જોગી જોગટો. ઘરના માણસની કિંમત ન ગણાય. 84 બંદરનો વાવટો ઉઠવો. દેશ દેશાવર બહોળો વેપાર કરીને ધન મેળવવું. ચોરી પર શિરજોરી. ગુનો કરીને પાછા સામું થવું. ચોળીને ચીકણું કર્યું. અતિશય તપાસ કરવી કે ખૂબ ઊંડા ઉતરીને કામ કરવાથી નુકસાન થવું. 14મું રતન ચખાડવું. માર મારવો. 14 ભવન એક થવા. પ્રલય થવો. ગજબ થવો. છાશ મીઠી પણ કંઈ દૂધ કહેવાય? રંગ પરથી ગુણ પામી ન શકાય. છાશ લેવા જવું ને દોણી સંતાડવી. એવું કંઈ ન કરવું જે છુપાવવું પડે. છીંડે ચડ્યો તે ચોર. ચોરીની જગ્યાએ પકડાય તે ચોર. છાશમાં માખણ જાય ને વહુ કુવડ કહેવાય. નુકસાન ખમવું ને મૂરખ દેખાવું.
છોરું ક છોરું થાય પણ માવતર ક માવતર ના થાય. છોકરા મા બાપને ભૂલી જાય પણ મા બાપ પોતાના બાળક ઉપરનો સ્નેહ કદી ભૂલે નહીં. જેવી સોબત એવી અસર. જેવી સંગત તેવી અસર. જેવો દેશ તેવો વેશ. જ્યાં રહીએ ત્યાંના રીત રિવાજ અપનાવવા. જેવો સંગ તેવો રંગ. સોબત તેવી અસર થાય. જો વરસે આદ્રા તો બારે માસ પાદરા. આદ્રા નક્ષત્રમાં વરસાદ થાય તો આખું વર્ષ સારું જાય. જોશીના પાટલે ને વેદના ખાટલે. જોશીને કમાણી તેની સામે ગોઠવેલ પાટલે હોય છે ને વેદને કમાણી તેની સામે ઢળેલ ખાટલે હોય છે. ઝાઝે ગુમડે ઝાઝી પીડા. વિશેષ જવાબદારી ઘણી જ પીડા કરે. ઝાડ તેવા ફળ. જે પ્રમાણે કામ કરીએ એ પ્રમાણે ફળ મળે. ઝીણો પણ રાઈનો દાણો. નાનું પણ તેજદાર. નાની વસ્તુ પણ ઉપયોગી. ઝૂંપડામાં રહેનારને ઝૂમણાના કોડ. ગરીબને સુખ સાહેબી ભોગવવાની ઈચ્છા. ઝેરના પારખા ન હોય. મૃત્યુજનક પરિણામવાળા કાર્યો પ્રયોગ તરીકે ન કરી શકાય. ટાઢા પહોરના તડકા મારવા, ગપ્પા મારવા. ટાઢી ખીર. અઘરું કામ પાર પાડી શકનાર. ટાઢે પાણીએ ખસ ગઈ. વિના પ્રયત્ને મુશ્કેલી ટળી. ટાણે મળે એ નાણે ન મળે. વખત આવીએ જે મળે તે પૈસા દેતા મળતું નથી. ટીપે ટીપે સરોવર ભરાય ને કાંકરે કાંકરે પાળ બંધાય. થોડે થોડે મોટું કામ થાય. ઠાકરને ચાકર ઘણા તો ચાકરને ઠાકર ઘણા. જેને પૈસા આપવા છે તેને કામ કરનાર મળી રહે છે અને જેને કામ કરવું છે તેને નોકરી ધંધે રાખનાર મળી રહે છે. ઠાકોર ગયા ને ઠગ રહ્યા. રાજનું રખોપું કરનાર ન હોય તો ઠગાઈ કરનારા ફાવે છે. ઠારો તેવા ઠરજો ને બાળો તેવા બળજો. કર્મ કરીએ એવા ફળ મળે છે. ઠૂંઠી ચૂડીઓ પહેરવા ગઈ ત્યારે મરુડિયો માંદો પડ્યો. અકર્મીનો પડ્યો કાણો. ઠોઠ નિશાળિયાને વતરણા ઘણા. જે ભણતો નથી તે દોડ ઘણો કરે. Thanks for watching. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.